અમદાવાદ રાજકોટ હાઇવે પર એક અકસ્માત સર્જાઈ ગયો. સીએનજી પંપ પાસે દેવપરાના પાટિયા પાસે એક ઈકો કાર રોડની નીચે ઊંડી ખાઈમાં પલટી મારી જતા આ અકસ્માત સર્જાયો હતો. ઈકો કાર પલટી મારી જતા કારમાં સવાર સાતથી આઠ લોકો લોહી લુહાણ થઈ ગયા હતા, જેઓને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવીને લીંબડી મારફતે સરકારી દવાખાનામાં ખસેડવામાં આવ્યા હતા. જોકે કમ નસીબે કોઈ પણ જાતની જાનહાનિ થવા પામી નથી અને હાલ આગળની કાર્યવાહી કરવા પોલીસે તજવીજ હાથ ધરી છે.